રાજકોટના મહીકામાં સરકારી જમીન વેચવાનું કૌભાંડ. સરકારી જમીન પરના 300 પ્લોટનું બારોબાર વેચાણ કરી દેવામાં આવ્યું. 400 કરોડની જમીન પર શિવમ પાર્ક રેસિડેન્સીનું નિર્માણ. ગ્રામ પંચાયતે પાણી અને ભૂગર્ભ ગટર કનેક્શન આપ્યા. 15 દિવસમાં જમીન ખાલી કરવા કલેક્ટરે નોટિસ ફટકારી છે. ગમે ત્યારે ડિમોલેશનની કામગીરી શરૂ થઈ શકે છે. નોટિસ મળતા જ ઘર ખરીદનાર લોકો પણ મુશ્કેલીમાં છે. તો ગ્રામ પંચાયતે પાણી અને ભૂગર્ભ ગટરના જે કનેક્શન છે તે આપ્યા. 15 દિવસમાં જમીન ખાલી કરવા કલેક્ટરે નોટિસ ફટકારી.
બધું અમે બબે ત્રણ ત્રણ વાર જ્યારે કે ત્યારે અમે ઠેક ગાંધીનગરે જઈ આવ્યા. પછી અમે તોય અમને આ રીતના અમને ઓલું કર્યા રાખે, હેરાન.
તમે કેટલામાં મકાન લીધું હતું બેન? કેટલા રૂપિયામાં થયું હતું?
એ તો અમે ઘણા ટાઈમથી લીધું હે.
કેટલા રૂપિયામાં લીધું હતું? 7 લાખ, 8 લાખ?
જમીન લઈને બનાવ્યા હતા એ લોકોએ. અમે તો 8 લાખ 25માં લીધું છે. અમારે હવે ક્યાં જવાનું? હજી અમે કોક પાસે ઉછીતા લીધા હોય એના હપ્તા ભરી છે. એ લોકો થોડા એમ જોવે કે તમે ભરો કે ન ભરો. અમે તો પૈસા મકાન બાંધો તમે.